અંજાર શહેર યુવા જોગી પારાધી સમાજના હોદ્દેદારોની વરણી કરવામાં આવી, જેમાં કમિટી દ્વારા પ્રમુખ તરીકે દિનેશ લક્ષ્મણ જોગી, ઉપપ્રમુખ તરીકે કિશન મધુભાઈ જોગી, મંત્રી તરીકે ઉમેશ હરેશભાઈ જોગી, સહમંત્રી તરીકે માલસી અર્જણ જોગી અને ખજાનચી તરીકે ભાવેશ પ્રેમજી જોગીને જવાબદારી કમિટી દ્વારા સોંપાઈ હતી. રમતગમત કન્વીનર પ્રકાશ કિશોરભાઈ જોગી અને જયેશ જયરામભાઈ જોગીને જવાબદારી સોંપાઈ હતી. મીડિયા સેલ કન્વીનર તરીકે નીરજ જયેશભાઈ જોગી તથા સલાહકાર સમિતિ ભરત રસિકભાઈ જોગી, રવજીભાઈ બીજલભાઈ જોગી, ભરતભાઈ બાબુભાઈ જોગી, હરેશ પ્રેમજીભાઈ જોગી, ધનજીભાઈ ગાભાભાઈ જોગીનો સમાવેશ કરવામાં આવ્યો હતો. સભ્યપદ તરીકે પપ્પુ અશોક જોગી, હરેશ બાબુ જોગી, સંજય વિસનજી જોગી, કલ્પેશ કિશોરભાઈ જોગી, પરબત મનોજભાઈ જોગી, નીતિન પ્રેમજીભાઈ જોગી, અજય વાલજીભાઈ જોગી, ધીરજ પ્રવીણભાઈ જોગી, આનંદ કિશોરભાઈ જોગી, પ્રકાશ સુરેશભાઈ જોગી, સતીશ માધવજીભાઈ જોગી, વસંત બાબુભાઈ જોગી, મુકેશ ધનજીભાઈ જોગી. આ રીતે કમિટી દ્વારા સમાજના સભ્યોએ હળીમળીને હોદ્દેદારોની વરણી કરી હતી.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.